જય માતાજી મિત્રો, આજે અમે બાવળિયા ઉપર ચડી ગયા છે રાજેશભાઈને અમે. એટલે આ બંકા એ માટે ચડ્યા છીએ કે અમે કારેલા વેણવા આવ્યા છે, નક્કી બાકી બાવળિયા ઉપર ચડવાની તો વાત આવે એટલે વાત પૂરી થઈ જાય.
કારેલા એવડા એવડા વળી જશે ને ત્યાં કોટાની બીક ગતું આવતી નથી હો.
બાવળિયા ઉપર મન થઈ ગયું કે ચડી જ જવું છે આજ કારેલા જોઈને.
જોયા મિત્રો, આવડા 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 કારેલા છે, આવડા આવડા. એ બનાની નદીમાં કારેલી વળગી છે, કારેલા વળગે છે. એ તો કારેલી મારી પેટ કોઈ બાવળિયા પર ચડી છે. હવે પણ આપણે એ સડ્યામાં છે.
ચેડે ને ચેડે બા.
કારેલી બાવળિયા પર ચડી, આપે છે કારેલા બાવળિયા પર ચડી ગયા. જો અમે ટોસન થોડી ઊભા થયા.
અને એ પાછી બના, આપણી બના એટલે ફૂલ કારેલા આવે છે, ટોપ ને ટોપ, મસ્ત મજા આવે ખાવાની કારેલાનું શાક. તમે ખાધું હોય તો કહો.
જો આવડા આવડા કારેલા છે, આવડા આવડા મિત્રો, મોટો ને મોટો.
બાકી દો બના તો બના જ છે આપણી. હા, શું કે નહીં? બહુ મજા આવે છે બાવળિયા ઉપર ચડીને કારેલા લઈને જાવ ઘરે એટલે શાક બનાવશે એટલે બહુ મજા આવશે.
મને તો સબ્જી પણ એવું પણ છે ને કે આપણે વગા છે બાજુવાળાને મેઘ જાય કે કારેલા ચો આયેલા.
જોક પણ મસ્ત મજા આવે છે. એક બાવળિયા ઉપર ચડ્યા, 1 કિલો કંકોપલા કારેલા છે, સોરી, કમ્પ્લીટ 1 કિલો મળી જશે, બીજે જ આવું જ નહીં પડે અમારે. આ જો આ ભાગીને પડે.
જો પડે કોઈ ઊભું કરવા નહીં આવે હોય કરે બાપા.
આવડા આવડા કોટા હી માતાજીની શોગન બસ.
પાછો હોનો કોટો તો બહુ ખતરનાક આવે.
આ તો બંકા ચડી ગયા હો ભાઈ, આ તો બંકાની વાત જ ના થાય. જુઓ કે અમે તો ગીજે ભર્યા છે.
આટલા વેણ્યા પર છે. પાછા હંતાર તો નહીં મારે સોના સોના.
ના ના, એવું નહીં, આપણે ભેગા જ રાખે ને. બહુ મજા આવી રહી છે. અને અમે ઘરે બેઠા શું કરીએ કોહડો, આવું કારેલાનું શાક જ બહુ મજા આવે. અને બાકી જો બનાસ ફરવા આવે એટલે બહુ જ મજા આવે. એ કઈ જો ખટારા ચેટલા ચેટલા ચાલે છે કણ.
આ કારેલું તો કંકુડા જેવડું છે, આ કંકુડા જેવડું છે, કંકુડા જેવડું.
બહુ મજા આવે છે. અને મિત્રો, તમે ખાધું હોય તો શાક હાર્યું કારેલાનું તો કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી.